ગણપતિ ઉત્સવમાં ભાવનગર ભાવ વિભોર થયું છે, ત્યારે કેન્દ્રીય મંત્રી અને ભાવનગર સાંસદ નીમુબેન બાંભણિયાએ સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ ક્રેસન્ટ ખાતે પધરાવેલ ગણેશજીની આરતી ઉતારી. સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ દ્વારા છેલ્લા સત્તર વર્ષથી કેસ્ટ્રલ સર્કલમાં ગણેશજીની સ્થાપના કરી ભવ્ય આયોજન કરવામાં આવે છે. દર વર્ષ નવી નવી થીમ સાથે મિત્ર મંડળ કામ કરે છે. કોરોના કાળમાં ગણેશજીની સ્થાપના ન થઈ હતી, ત્યારે આ જ જગ્યાએ દસ દિવસ માટે બ્લડ ડોનેશન અને પ્લાઝમા ડોનેશન કેમ્પનું આયોજન કરી સમાજલક્ષી કામો કરવામાં આવ્યા. સુરેન્દ્રનગર અને અમરેલી જિલ્લામાં શહીદ જવાનોના પરિવારને સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ દ્વારા સહાય કરવામાં આવી હતી. મંડળ દ્વારા સમાજ ઉપયોગી કાર્યો કરવામાં આવતા હોય છે. મંડળમાં પાસઠથી વધુ કાર્યકરો કાર્યરત છે. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા આજના દિવસે જન્મદિવસ હોવાના કારણે અહીં આરતી ઉતારી હતી.
રામભાઈ, સેતુબંધ મિત્ર મંડળમાં વર્ષોથી ગણપતિ ઉત્સવનું આયોજન થાય છે, શું કહેશો?
સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ ક્રેસન્ટ ચોક ભાવનગર દ્વારા આ સત્તરમાં વિઘ્નહર્તા ગણેશ મહોત્સવનું આયોજન થયું છે. દર વર્ષે એટલે કે બે હજાર આઠથી સતત ક્રેસન્ટ ચોક ભાવનગરની અંદર સેવા, સહકાર અને સંગઠનના હેતુથી ભાવનગર સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળે આ ગણપતિ ઉત્સવનું આયોજન કરેલ છે. અહીંયા આગળ સેવાના પ્રાધાન્ય મુજબ બે હજાર તેર ચૌદમાં ભાવનગરનું જૂનામાં જૂનું મોક્ષ મંદિર એટલે કે કુંભારવાડા મોક્ષ મંદિરમાં સેવા યજ્ઞ કરે છે. બે હજાર સત્તર અઢારમાં ભાવનગર, સુરેન્દ્રનગર અને અમરેલી જિલ્લાના શહીદ સૈનિકોના પરિવારોને આર્થિક સહાય રૂપે એકાવન એકાવન હજાર રૂપિયા આપેલ છે. કોરોના વખતે એક વર્ષ ગણપતિ ઉત્સવ નહીં પણ સેવાના પ્રકલ્પ રીતે પ્લાઝમા ડોનેશન અને બ્લડ ડોનેશન કેમ્પ આ જ જગ્યાએ દસ દિવસ કરવામાં આવેલ છે. સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ સેવાના દરેક કાર્યમાં શહેરને લગતા હોય કે વિસ્તારને લગતા હોય તેમાં અગ્રેસર રહેતું હોય છે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.